અંજનાબેન ભૂપેન્દ્રકુમાર રાઠોડ.
આપણે આગરવા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી. આપને પબ્લિક બહુમતીથી ચૂંટી લાવશે તો આપણે પ્રજા માટે શું વિકાસના કામો કરશો?
પ્રજા અમને બહુમતીથી જીતાડી લાવશે તો એમની તમામ સમસ્યાઓનું કામ અમે કરીશું. પાણીનું કામ છે, લાઇટનું છે, બ્લોક છે, આવાસ યોજના છે, લાઇટ, રસ્તાઓ, બધું જ કામ અમે કરીશું.
શું આપનું નિશાન રાખવામાં આવેલ છે? નિશાન આપણું શું છે?
નિશાન ટેબલ છે, પહેલો નંબર છે.
શું આપની સરપંચ તરીકે ઉમેદવારીમાં આપણું નિશાન શું રાખવામાં આવેલ છે?
અમારું નિશાન ટેબલ છે ને પહેલો નંબર છે. તો ગ્રામજનોને સૌને વિનંતી કે અમને વોટ આપી અપાવી અને અમને સારા એવા મતોથી વિજય બનાવે તો તેમને દરેક કામોનું અમે, અને હાલમાં રસ્તાઓનું કામ તો ચાલુ જ છે, પાણી ભરાયું છે ત્યાં નિકાલનું કામ ચાલુ છે.
દ્રશ્યમ જોઈ શકો.
બાજુના દ્રશ્યમાં તમે જોઈ શકો છો.
કેવું પડે યાર, મને કહેવા જ નહીં પડે. એક વાત આમ તો આવું દર વખત.